નમસ્કાર. હવે આજે તમે લોકો વિડીયો મારો લાંબો હોય છે ગમે ત્યારે, એટલે આને પૂરેપૂરો સાંભળવો તો સમજાય. પછી આને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, તો જ તમને આમાં મજા આવી છે. હમ કારણ કે અત્યારે શું ચાલી રહ્યું છે ને એ કંઈ ખબર નથી પડતી. હું આ દેશમાં હાવ એકદમ અંધા કાનૂન બોલો, હાવ એટલે હાવ એટલે હાવ આવું ચાલે છે. જ્યાં જાવ ત્યાં નકરો વિરોધ વિરોધ, બીજી કોઈ વસ્તુ જ નહીં. બોલો, હવે આ આ મીટર નાખે છે, જનતા આવડો વિરોધ કરે છે છતાં એને નાખવા છે. હવે આજ મેં એક જોયું છે કે એ ભાઈને સાયકલના પંચર કરે છે. હવે એને એક મહિનાનું સિત્તેર હજાર બિલ આવ્યું, સિત્તેર. હવે પંચર હાંધી હાંધીને કેદી ભરી દેવા? હે? અને જીઈબીમાં જાય તો ડીજીવીસીએલ વાળા એ દાદાગીરી કેવી કરે કે આવ્યું હોય ભરવું પડે. આ પૈસા હું અત્યારથી પડે છે, આ તમારા બાપના છે? હે? જનતાને હેરાન જ કરવાની. તમે જુઓ તો ખરા, ચેક કરો કે કયા હિસાબે આટલું બિલ આવે છે. તમે ઓલા બમ સકડી વાળા હતા કાઢ્યા, ડિજિટલ નાખ્યા, તોય અમે કાંઈ ન કે વાંધો નહીં. હવે તમે બિલ એવડા એવડા આપો છો, બે હજાર પાંચ પાંચ હજારના, તોય ભરી દે છે. તો તમારે આ નાખવાની જરૂર શું છે? હે? આવડા આવડા બિલ ભરે છે છતાં તમારે આવા ઠોકવા છે, ખાલી હેરાન જ કરવા. તમારે બીજું કંઈ દેખાતું જ નથી કે સત્તાનું ભૂત ચડી ગયું છે, નેતા બની ગયા એટલે. હમ? ગમે ત્યાં ભાષણમાં ચડી જાય, આમ કરી દેવું તેમ કરી દેવું, એ બધા બહુ બોલે, આવી જાય પછી કઈ બોલતા નથી. ક્યાં શીખતી આવે છે તમને? આ સુમાલી ધારાસભ્ય પટેલના, મુખ્યમંત્રી પટેલનો, છતાં બધા આ નાય હેરાન. ક્યાં ન્યાય દીધો પટેલની નાય આપ્યો ક્યાંય? હે? એક તો એવું કામ કરો કે નાઈટને ક્યાંક ન્યાય મળે એવો. ગમે એ કચેરીની અંદર નાનું મોટું કામ કરાવવા જાવ તરત જોઈએ પટેલ લાગે નહીં થાય કે કેમ ભાઈ ન્યાય નથી? અમે માણસ નથી? અમે તમારા બધા એના પેટ ભરીએ એટલે એટલે હા અન્યાય જ કરવાનો.
હે, તો તમારે કઈ બીજું જોવાનું જ નથી? આ નાઇટ વિશે કઈ વિચારવાનું નથી? પટેલનો દીકરો જે મુખ્યમંત્રીમાં બેઠો હોય અને નાઇટ આવડી હેરાન થતી હોય તો કઈ જોવાનું નહીં? આના માટે શું કર્યું તમે? કે સત્તાનું ઘમંડ ચડી ગયું, મજા કરો, જનતા જાય તેલ લેવા. અંધા કાનૂન હે એ અંધા કાનૂન, બોલો અંધા કાનૂન, બીજું કાંઈ. તો ભાઈ તમે જરાક જુઓ, આ એક વરસ ત્યાં વિરોધ હાલે છે, છતાં તમારે આ મીટર નાખી જ દેવા. આ મીટરમાં વાંધો શું છે તમને? એનું કાંઈ જણાવ્યું છે અમને કે ભરવાનું જ ખાલી? માણસ મજબૂર થઈ ગયો છે અત્યારે કે કોઈ મરી જાય ને તો એમ કહેવાનું ઉપર જે ચિત્રગુપ્ત ચોપડો ખોલશે ને ભાઈ આને હજી એકવાર માણસનો અવતાર આપવાનો છે, જન્મ આપો, તો એલો બે હાથ જોડશે, મારા બાપ હવે રેવા દે, આ દેશની અંદર નથી જવું, વાંદરું બનાવી દેજે, બાકી આમાં નથી જવું. શું કામ? માણસ અટાણે જીવવા ખાતર મજબૂર છે, છતાં તમારે કાંઈ જોવું નથી. કારણ કે મધ્યમ વર્ગ એટલો પીસાય છે કે બધી બાજુથી એને મારે. કાંઈ કામ કરાવવા જાઓ તો નહીં થાય, તો બીજો આવે, શું છે ભાઈ? આ ભાઈ ના પડે, લાવો હજાર રૂપિયા થાય, લાવો કર, બે હજાર થાય, બોલો. આ પગાર આપો છીએ એને ઓછો પડે કે આ કામ નથી કરવાનું પૈસા સિવાયનું? એક તો બતાવો એવું એક પૈસા વગરનું કામ કરી દીધું. એક ખાલી આવકની દાખલી કઢાવવા જાવ ને પંચાયતમાં તો એમ કે હજાર રૂપિયા. બોલો, પંચાયતમાં બેઠા બેઠા હજાર જોઈએ તો એને કામ નથી કરવું. આમ પૈસા બતાવો ને બે પાંચસો ની એટલે ફટ દઈને થઈ જાય, ત્યાં હવે તમારે ઘરે આવી જાય તો ઘરે દઈ જાય, ત્યાં જાય તો એ નથી કરતી. હમ તો પૈસા નહીં તો નહીં થાય. આ ઘટે ઓલું ઘટે બધું લઈને જાઓ તો એ આજ તો નહીં થાય. હવે એક કામ કરો, હજાર રૂપિયા આપતા જ થઈ જાય, હજાર દઈને આવો એટલે હાંજે ઘરે આવી. તમે જુઓ તો ખરા, આ સંસદમાં હામ હામા એની ઈ પાર્ટીવાળા છે.
ભાઈ, અમારે તમારી સરકાર સો વર્ષ ચલાવવી છે. હમ સાઠ વર્ષ કોંગ્રેસ ચલાવી દીધી હોય તો સો વર્ષ તમારી સરકાર ચલાવી છે. પાર્ટી સારી છે. અટલ બિહારી વાજપેયી, મુરલી મનોહર જોશી, લાલકૃષ્ણ અડવાણી આવા પીઢ નેતાઓની પાર્ટી છે. એની છબી ખરાબ ન થાય એનું ખાસ ધ્યાન લો. પાર્ટી સારી છે, ભારતીય જનતા પાર્ટી ખરાબ નથી, પણ અંદર જે કામ કરે છે ને એ બધે, એટલે પાર્ટી ખરાબ છે એવું ન કહેવાય. આપણે પાર્ટી તો ગુડમાં ગુડ છે. કોંગ્રેસ પાર્ટી કરતા આ પાર્ટી સારી છે. પણ આજે કર્મચારી નીચે કામ કરવા વાળા એવા ભેગા કર્યા છે ને, કોઈનું કંઈ કરી નથી દેવું. ખાલી એ પહેલી તારીખથી ત્રીસ તારીખ જોવે, મહિનો પૂરો, હમણાં આપણા પચાસ હજાર આવી જાય, સાઠ હજાર આવી જાય. એ જ પગાર હાટું જ આવે છે, કામ કરવા હાટું નથી આવતા. અને એક કામ તમે આપ્યું હોય, દીધું હોય ને, છ મહિને થઈને આવે, ત્યાં ઓલો મરી હોતી ગયો હોય. આ ફલાણા ભાઈનું આ થયું, એ ભાઈનો હવે મરણ તારીખનો દાખલો કાઢી દે, એ ગુજરી ગયો. તમારે આવું આવું ઊંધા કાનૂન આવે દેશમાં. જો આ વીડિયો લાઈક કરજો અને શેર કરજો જરૂર, અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.